હવે છે જામનગર મહાનગરપાલિકાના માનનીય મેયરશ્રી અને કમિશનરશ્રીને વિનંતી કે આપ રૂપિયા છાસઠ કરોડનો ચેક માનનીય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે સ્વીકારશો. ત્યારબાદ છે જુનાગઢ. છે સિક્કા મગરના મગા મહાન સોરી હવે આવકારીએ છીએ સિક્કા નગરપાલિકાના પ્રમુખશ્રી અને ચીફ ઓફિસરને. તેઓ માનનીય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે રૂપિયા બે કરોડ પચીસ લાખનો ચેક સ્વીકારી રહ્યા છે. અત્યારે રૂપિયા સાહીઠ કરોડના સર્વાંગી વિકાસના કાર્યો હાથ ધરેલ છે. હવે છે જામરાવલ નગરપાલિકાના પ્રમુખશ્રી અને ચીફ ઓફિસરશ્રી. માનનીય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે રૂપિયા એક કરોડ પચાસ લાખનો ચેક આપવામાં આવશે. આ સાથે હાલમાં જામરાવલ ખાતે રૂપિયા બાવીસ કરોડના કામ પ્રગતિ હેઠળ છે. જામનગર મહાનગરપાલિકાના માનનીય મેયરશ્રી અને કમિશનરશ્રીને વિનંતી કે આપ રૂપિયા છાસઠ કરોડનો ચેક માનનીય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે સ્વીકારશો. ત્યારબાદ છે જુનાગઢ.